આજે નાતાલનું પર્વ છે ત્યારે સુરતમાં નાતાલ પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સુરતના ચોક બજાર ખાતે આવેલા 200 વર્ષ જૂના ચર્ચમાં આજે 200 વર્ષ જૂનું બાઇબલ પણ દર્શનાર્થે મૂકવામાં આવ્યું છે. નાતાલ પર્વને લઈને સવારથી જ શ્રદ્ધાળુઓની લાંબી કતારો ચર્ચમાં જોવા મળી હતી. સુરતમાં નાતાલ પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. સુરતના ચોક બજાર ખાતે આવેલા 200 વર્ષ જૂના સીએનઆઈ ચર્ચને નાતાલ પર્વને લઈને રોશનીનો ભવ્ય શણગાર કરવામાં આવ્યો છે. સવારથી જ લોકોની લાંબી કતારો ચર્ચમાં જોવા મળી હતી. આજે નાતાલ પર્વને લઈને વિશેષ પ્રાર્થના યોજાઈ હતી. ચર્ચના ફાધરે જણાવ્યું કે આ ચર્ચ 200 વર્ષ જૂનું છે. આ ઉપરાંત આ ચર્ચમાં બેન્ચીસ, બારી બારણા પણ 200 વર્ષ જૂના છે. આ ચર્ચમાં આજે નાતાલ પર્વ પર 200 વર્ષ જૂનું બાઇબલ પણ મૂકવામાં આવ્યું છે. આ ચર્ચમાં બેલ પણ 200 વર્ષ જૂનો છે. નાતાલ પર્વ પર આજે વિશેષ પ્રાર્થના કરવામાં
જી, આપનું નામ?
હા, મારું નામ ફાધર જોસેફ છે. આ માઉન્ટ કાર્મલ ચર્ચ છે. આ શહેરમાં ઘણા વર્ષોથી આ ચર્ચનું અસ્તિત્વ છે. 16મી સદીથી જ લગભગ લોકો અહીંયા આવ્યા છે અને ઘણા વર્ષોથી આ ચર્ચ બાળ ઈસુનો જન્મ, પ્રભુ ઈસુનો જન્મનો સંદેશ આપે છે. આપણને ખબર છે, દરેક ઉજવણીમાં એક બાહ્ય વસ્તુ હોય છે. એ ઉજવણી કરીએ છીએ, પાર્ટી કરીએ છીએ. અહીંયા બી તમે જોશો, ઘણા બધા લોકો આવ્યા છે, સારા સારા કપડાં પહેરે, બધા સેલ્ફી લે છે, ઉજવણીઓ ચાલે છે. પણ આ બધા ઉજવણીઓમાં જે મૂળ સંદેશ છે, આપણે ઘણીવાર ભૂલી જઈએ છીએ. સેન્ટાનું કલ્ચરમાં સેન્ટા ક્લોઝ સેન્ટર પર આવી જાય છે, પણ ખરેખર બાળ ઈસુને અને બાળ ઈસુ જે સંદેશ લઈને આવે છે, નાતાલનો જે મુખ્ય મકસદ, જે main goal of Christmas is forgotten. એટલે બધાને મારે એટલું જ કહેવું છે કે બાળ ઈસુ જો આજે જન્મ લેશે તો એ આ જે દુનિયાની જે પરિસ્થિતિ છે એમાં બહુ દુઃખી જન્મ લેશે. એ સમયમાં બી મુશ્કેલી હતી દુનિયામાં. આ વર્ષે જે થયું, જે રશિયા અને યુક્રેન વચ્ચેનું યુદ્ધ થાય છે, ઇઝરાયલ અને ગાઝા વચ્ચેનું યુદ્ધ થાય છે, કોરોનાનું પેન્ડેમિક પત્યું નહીં તો આપણે એકબીજાને મારવા તૈયાર થયા છે. એટલે આજ વર્ષનો નાતાલનો જે થીમ છે, Peace to the world, Prince of Peace, પ્રભુ ઈસુને શાંતિદાતા એવું કહેવાય છે. એટલે આ નાતાલનો જે મૂળ મકસદ ના જતું રહે, મૂળ જે ધ્યેય ના જતું રહે, એટલા માટે અમે લોકોએ આ પ્રવૃત્તિ નાતાલે કર્યું હતું. એ જે શાંતિ ઉતારવા આવ્યા જગતમાં, શાંતિ દૂત કહેવાશે. અલગ અલગ ભાષાઓમાં શાંતિ, પીસ, પાછે લખવામાં આવ્યું છે. અને જેટલા બી લોકો ઉજવણી કરવા આવ્યા, એ ઉજવણીને બાજુમાં મૂકીને આ ચાર category: first, world peace; second, peace in the country, આપણા દેશમાં; આપના કુટુંબોમાં અને આંતરિક શાંતિ. આ અલગ અલગ કેટેગરીમાં, અલગ અલગ વર્ગોમાં લોકોએ પોતાનું આંગળીની નિશાની કરીને એના માટે પ્રાર્થના કરશે, પ્રયત્ન કરશે, એવો એક ધ્યેય, એવો એક કમિટમેન્ટ લોકોએ લીધું છે. ફક્ત બાહ્ય ઉજવણી નહીં, પણ બાળ ઈસુ જે સંદેશ લાવે છે, આ દુનિયામાં શાંતિ મળે. આ ક્રિસમસમાં, નાતાલમાં ઉજવણીઓ કરતાં જે લોકો જાન ગુમાવ્યા છે, જે નિર્દોષ બાળકો અને બહેનો અને કેટલા બધા લોકો ગાઝામાં અને અન્ય જગ્યાઓમાં એમને બહુ ખરાબ પરિસ્થિતિમાં છે, એમને યાદ કરીએ છીએ ઉજવણીઓ દરમિયાન. તો બધાને મેરી ક્રિસમસ કહેતા શાંતિદાતા પ્રભુ ઈસુને, પ્રિન્સ ઓફ પીસ, શાંતિદાતા પ્રભુ ઈસુ આપના દુનિયામાં, આપના કુટુંબોમાં, આપના દેશમાં, આપના અંતરમાં શાંતિ.